આપણે ચેપ્ટર નંબર તેરમાં ધોરણ દસનું ચેપ્ટર નંબર તેર છે, એમાં ઉદાહરણ એક આપેલું છે. એક શાળામાં ધોરણ દસના ત્રીસ વિદ્યાર્થીઓએ ગણિતના સો ગુણના પ્રશ્નપત્રમાં મેળવેલ ગુણ નીચેના કોષ્ટકમાં આપેલા છે. વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણનો શું શોધવાનું છે? મધ્યક શોધો. તો આપણે મધ્યક શોધવું પડશે. આપણને મેળવેલ ગુણનું એક્સઆઈ અને એફઆઈ આપેલું છે. દેખો, જોઈ લો, આ એક્સઆઈ છે, આ એફઆઈ છે. આ બંનેનો આપણે ગુણાકાર કરીશું તો એફઆઈ એક્સઆઈ મળશે. કે તો આપણે અહીંયા કરવાનું દસ એકુ દસ, વીસ એકુ વીસ, છત્રીસ તરી એકસો આઠ, ઓકે, ચોકું ચોકું સોળ, એકસો સાઠ, પાંચ તરી પંદર, ઓકે, છપ્પન દુ એકસો બાર, છ ચોક ચોવીસ, બસો ચાલીસ, સાત ચોક અઠ્યાવીસ, બસો અસી, બોતેર દો બોતેર એકુ બોતેર, એંસી એકુ એંસી, અઠ્યાસી દુ અઠ્યાસી મતલબ આઠ ને આઠ સોળ ને આઠ ને આઠ સોળ, કેટલા થાય? આઠ ને આઠ સોળ, મતલબ આપણે કહેવાનું કે અઠ્યાસી દુ આઠ દુ સોળ વધી એક, સોળ ને એક સત્તર, એકસો છોતેર થાય. પછી બાણું તરી નવ, નવ તરી સત્યાવીસ, સત્યાવીસ મતલબ અહીંયા કરવાનું બાણું તરી, ઓકે, બાણું તરી કરીશું આપણે તો બસો છોતેર થાય. અહીંયા પંચાણું એકું પંચાણું. આ આ બધાનું આપણે શું કરવાનું? ટોટલ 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 કરીશું તો ટોટલ કરીશું તો આપણને શું મળશે? એફઆઈ એક્સઆઈ મળશે સત્તર સત્તરસો કઈ સત્તરસો આપણને મળશે સત્તરસો નેવ્યાસી. ઓકે, હવે આપણે શું શું આપણે હવે શોધવાનું છે? એક્સ એક્સ બાર સૂત્ર રાખવાનું કે એક્સ બાર બરાબર F I X I upon F I, મતલબ ભાગ્યા ત્રીસ. ઓકે, આપણે એવું થાય કે અહીંયા કરવાનું કે બસો ત્રાણું તરી આપણે ભાગાકાર ત્રણ તરી નવ, નવ તરી સત્યાવીસ, પાંચ તરી પંદર ને સત્તર. હા, આપણે અહીંયા કરવાનું કે પાંચસો ત્રાણું ગુણ્યા તીન ને દસ તરી ત્રીસ, ત્રણ ત્રણ ગયા, પાંચસો ત્રાણું ભાગ્યા દસ, તો આપણે કરવાનું પોઈન્ટ આવી જશે. આ તમારું એક્સઆઈનો આન્સર જોઈ લો, ઉદાહરણ નંબર એકનું આન્સર છે. ઉદાહરણ નંબર બે, ચેપ્ટર નંબર તેર. નીચે આપેલા કોષ્ટક ભારતનું કેટલાક રાજ્યના ગ્રામીણ વિસ્તારો અને કેન્દ્રશાસિત પ્રદેશોની પ્રાથમિક શાળાઓમાં સ્ત્રી શિક્ષક ટકાવારી વિતરણ આપે છે. આ વિભાગમાં વર્ણવેલ ત્રણેય રીતે ત્રણેય રીતો દ્વારા સ્ત્રી શિક્ષકોની સંખ્યાનું મધ્યક ટકામાં શોધો. શું આપણે ટકામાં શોધવાનું છે? આપણે પહેલાં તો અહીંયા આપણને ટકાવારી આપેલી જ છે. ઓકે, એફઆઈ આપેલું છે, એફઆઈનું ટોટલ પાંત્રીસ ટકા, એક્સઆઈ શોધવું પડશે. તો એક્સઆઈ શોધવા માટે આ બંનેનું આપણે શું કરવાનું?
સરવાળો. તો સરવાળો કરીશું તો કેટલા આવશે? પચીસ ને ત્રીસ ને ચાલીસ. હવે ચાલીસ અહીંયા ભાગ્યા બે કરવાનો, જવાબ શું આવશે? તો ચાલીસ ભાગ્યા બે, અહીંયા આવશે વીસ. હવે આપણે અહીંયા જોવાનું કે કેટલા કેટલા વધી રહ્યા છે. તો દસ દસ વધી રહ્યા છે, પચીસ, પાંત્રીસ, દસ દસ. તો અહીંયા પણ દસ દસ વધારી દેવાનું. અહીંયા આવશે ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર ને એંસી. ઓકે, હવે આ બંનેનો આપણે કરવાનું ગુણાકાર, તો આપણને શું મળશે? F I X F I X I. તો છ દુ બાર, મતલબ એકસો વીસ, અગિયાર તરી તેત્રીસ, સાત ચોક અઠ્યાવીસ. ઓકે, ચાર પંચા વીસ, છ ચોક ચોવીસ, સાત દુ ચૌદ ને એંસી એકું એંસી. ઓકે, તો આપણે આ બધાનું સરવાળો કર્યો, ઝીરોનું ઝીરો. ઓકે, બે તરી છ, છ ને આઠ ને ત્રણ, પાંચ ને આઠ કેટલા થાય? પાંચ ને આઠ થશે કે બાર, બાર ને ચાર સોળ, સોળ ને ચાર વીસ ને અઠ્યાવીસ. ઓકે, હા, આપણને શું મળશે? તો બંનેનો આપણે ગુણાકાર કરીશું, તેરસો નબ્બે મળશે. એટલું મળશે, તેરસો નબ્બે. ઓકે, એકવાર તમે ગુણાકાર કરી લેજો તો ખબર પડી જશે. હવે આપણે અહીંયા સૂત્ર લખવાનું કે એક F I X I upon F I. Okay, તેરસો નબ્બે ભાગ્યા પાંત્રીસ, તેરસો નબ્બે ભાગ્યા સાત તે બસો ઇઠ્યોતેર. આપણે ગમે બસો ઇઠ્યોતેર તેર ભાગ્યા પાંત્રીસ થશે. તે ગુણ્યા પાંચ, આઠ પંચા ચાલીસ ને બધી સાત પંચા પાંત્રીસ, પાંત્રીસ ને ઓગણચાલીસ ને ત્રણ, પાંચ દસ ને તેર. હા, બસો ઇઠ્યોતેર ગુણ્યા પાંચ કરીશું, ત્યાં સાત પંચા પાંત્રીસ કે પાંચ પાંચ ગયા, તો પછી સાતસો બસો ઇઠ્યોતેર ભાગ્યા સાત વધી ગયા. ઓકે, આપણે હવે શું કરવાનું? ભાગાકાર કરીશું. અહીંયા ભાગાકાર કરવાનો, અહીંયા ભાગાકાર કરીશું. જોઈ લો, અહીંયા ભાગાકાર કરશે આપણે સાત બસો ઇઠ્યોતેર. ઓકે, તો સાત એકુ સાત, સાત તરીકે સાત ચોક અઠ્યાવીસ. આપણે અહીંયા શું લેવાનું? સાત તરી એકવીસ. તો સાત તરી એકવીસ, શું વધ્યા? છ વધ્યા. ઓકે, સાત નવા ત્રેસઠ. ઓકે, કેટલા વધ્યા? પાંચ. સાત મોટું છે તો અહીંયા લો પોઈન્ટ, અહીંયા અહીંયા પોઈન્ટ આવશે, અહીંયા ઝીરો થઈ જશે. ઓકે, હવે સાત ચોક સાત પંચા પાંત્રીસ, સિત્યુ સિત્યુ ઓગણપચાસ. ઓકે, સિત્યુ સિત્યુ ઓગણપચાસ. અહીંયા હવે દસ લેવાનું. ઓકે, સિત્યુ સિત્યુ ઓગણપચાસ થાય. દસ લે તો સાત એકુ સાત, તો કેટલા વધ્યા? ત્રણ વધ્યા. તો આપણું જવાબ જોઈ લો ટકામાં ઓગણચાલીસ પોઈન્ટ એકોતેર ટકા. આ તમારું આન્સર. ઓકે, આ જોઈ લો તમારું ઉદાહરણ નંબર બેનું આન્સર.